નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકાને જોડતા તાપી નદીના કાવઠા પુલ પરથી મહારાષ્ટ્ર રાજ્યના વતની એક મહિલાએ માનસિક બીમારીથી કંટાળી જઈ તાપી નદીમાં આત્મહત્યા કરવા કૂદકો મારી જતા કુકરમુંડા પોલીસે માછીમારોની નાવડીની મદદથી મહિલાનો જીવ બચાવી લીધો. મહારાષ્ટ્ર રાજ્યના વતની એક મહિલાએ માનસિક બીમારીથી પીડાતા હોય, જેથી કાયમ દવા ગોળી લેવા છતાં તબિયતમાં સુધારો નહીં આવતા કુકરમુંડા તાલુકાના કાવઠા ગામની સીમમાં આવેલા તાપી નદીના પુલ ઉપરથી તાપી નદીમાં આત્મહત્યા કરવા માટે કૂદકો દીધેલ, જેની જાણ કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે થતાં તાત્કાલિક કુકરમુંડા પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે પટેલ અને પોલીસ તથા જીઆરડી હોમગાર્ડના માણસો સાથે કાવઠા પુલ પાસે તાપી નદી કિનારે પહોંચી જઈ નદીના પાણીમાં કૂદી ગયેલા મહિલા પાણીમાં તણાવા જતા હતા, જેને બચાવવા પુલના નીચેના ભાગે નદીમાં નાવડી સાથે માછી મારતા મછવારોનો સંપર્ક કરી નદીના પાણીમાં આત્મહત્યા કરવા કૂદી પડેલ મહિલાને પોલીસ તેમજ જીઆરડી હોમગાર્ડ અને મચ્છાવાળાના માણસોએ બચાવી લીધી છે. મહિલાને બચાવી તેમના સગા સંબંધીઓનો સંપર્ક કરી મહિલાની ઓળખ કરાવી કૂદકો મારી ગયેલી મહિલાને કુકરમુંડા રેફરલ હોસ્પિટલ ખાતે જરૂરી સારવાર કરવામાં આવી રહી છે.